નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સુરતના હીરાના વેપારીઓના પાંચસો કરોડના બેંક ખાતા સીઝ થતા હીરાના વેપારીઓમાં હડકંપ. સુરતના પચાસ જેટલા હીરા વેપારીઓ અને જ્વેલર્સના બેંક ખાતા ફ્રીઝ કરાયા છે, જેના લીધે અંદાજે રૂપિયા પાંચસો કરોડ બ્લોક થયા હોવાનું બહાર આવ્યું છે. કર્ણાટક અને મહારાષ્ટ્રની પોલીસે ફ્રીઝ કરેલા ખાતા અનફ્રીઝ કરવા માટે કટકી માંગી હોવાનો ઘટસ્ફોટ થયો છે. સમગ્ર મામલો કેન્દ્રીય જળશક્તિ પ્રધાન સી આર પાટીલને રજૂઆત કરી ધ્યાને લાવવામાં આવ્યો છે. સાયબર ગુનાના નામ સુરતના હીરાના વેપારીઓ અને જ્વેલર્સના બેંક ખાતા મહારાષ્ટ્ર અને કર્ણાટકની પોલીસે સીઝ કર્યા છે, જેના કારણે અંદાજે રૂપિયા પાંચસો કરોડ જેટલી રકમ ફસાઈ છે. સામી દિવાળીએ મોટી રકમ ફસાતા વેપારીઓ મૂંઝવણમાં મુકાયા છે. સમગ્ર મામલાને લઈને વેપારીઓ મૂંઝવણમાં આવતા આઈડીઆઈના ચેરમેન દિનેશભાઈ નાવડિયા સુધી વાત પહોંચતી કરાઈ હતી અને તેમણે તાત્કાલિક વેપારીઓની રજૂઆત કેન્દ્રીય નેતાગીરી પહોંચાડી છે. દિવાળીએ જ હીરા વેપારીઓને ખરીદ વેચાણના બિલની ચૂકવણી કરવાની હોય છે, પરંતુ બેંક એકાઉન્ટ ફ્રીઝ થતાં વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન દિનેશભાઈ નાવડિયાએ કહ્યું હતું કે પોલીસ દ્વારા જ તેમના મળતિયાના હસ્તે માલ ખરીદનાર પાર્ટીના અકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર કરાવવામાં આવે છે તેવા આક્ષેપો કરાયા છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.